દેશની અખંડિતતાના પર્યાવર અને લોહી પુરુષ પુરુષના પુત્ર સરદાર વલ્લભભાઈ પટેલની સુરતમાં યુનિટી દરેક વિધાનસભામાં અલગ અલગ દિવસો અને અલગ અલગ આયોજન કરવાનું છે જેને લઈને આજે સોળમી નવેમ્બરના રોજ લિંબાયત વિધાનસભામાં નીલગીરી સર્કલથી સંજયનગર સર્કલ સુધી એક વિશાળ યુનિટી માર્ચનું આયોજન કરાયું હતું જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને આ યુનિટી માર્ચ યોજવાનું કારણ એટલું જ કે સરદાર પટેલના જીવમૂલ

સરદાર વલ્લભભાઈ પટેલ હતા એમને પૂરા દેશને અખંડ રાખવા માટે ખૂબ મોટો પ્રયાસ કર્યો હતો એમને ન ભૂલે અને એટલા માટે આજે ભારતીય જનતા પાર્ટી વતી અને સરકાર વતી આ કાર્યક્રમ કરવામાં જઈ રહ્યા છે ત્યારે લિંબાયતમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે અને એમના એકતા યાત્રા શરૂ થશે